નેશનલ હેરાલ્ડ કેસમાં એન્ફોર્સમેન્ટ ડિરેક્ટોરેટ દ્વારા કોંગ્રેસના નેતા સોનિયા ગાંધી અને rahulgandhi સામે ચાર્જશીટ દાખલ કરવામાં આવતા સમગ્ર દેશમાં રાજકીય ઉથલપાથલ સર્જાઈ છે. surat શહેરમાં પણ તેની સીધી અસર જોવા મળી હતી, જ્યાં ભારતીય જનતા પાર્ટી દ્વારા ઉગ્ર વિરોધ નોંધાવવામાં આવ્યો છે. ભાજપના કાર્યકરો દ્વારા નાનપુરા વિસ્તારમાં આવેલા congress કાર્યાલય નજીક પ્રતિકાત્મક વિરોધ યોજાયો હતો. સોનિયા ગાંધી હાય હાયના, rahulgandhi હાય હાય જેવા નારા લગાવ્યા હતા. કાર્યકરોએ પોતાનો ગુસ્સો વ્યક્ત કર્યો હતો. આ વિરોધ કાર્યક્રમમાં surat શહેરના ભાજપ પ્રમુખ પરેશ પટેલ, મેયર દક્ષેશ માવાણી સહિત અનેક આગેવાનો અને મોટી સંખ્યામાં કાર્યકરો હાજર રહ્યા હતા. વિરોધ દરમિયાન કાર્યકર્તાઓએ rahulgandhi તથા પૂર્વ વડાપ્રધાન ઇન્દિરા ગાંધીના પુતળાનું દહન પણ કર્યું હતું. ભાજપના નેતાઓએ આરોપ મૂક્યો કે congress દ્વારા વર્ષોથી હેરાલ્ડના નામે થયેલી આર્થિક ગેરરીતિઓ હવે ચાર્જશીટ રૂપે બહાર આવી રહી છે અને દેશ સામે સત્ય ખુલ્લું પડી રહ્યું છે. અત્રે ઉલ્લેખનીય છે કે નેશનલ હેરાલ્ડ કેસ રાજીવ ગાંધી ફાઉન્ડેશન અને એસોસિએટ જર્નલ સાથે સંકળાયેલી આર્થિક ગતિવિધિઓના મામલે છે, જેમાં રાહુલ અને સોનિયા ગાંધી સહિત કેટલાક અન્ય કોંગ્રેસના નેતાઓના નામ સામેલ છે.
નેશનલ હેરાલ્ડ 1938માં એની સ્થાપના કરવામાં આવી, જ્યારે 5000 શેર હોલ્ડર્સ હતા નેશનલ હેરાલ્ડના. 2008માં આ બંધ થઈ ગયું છાપું. આ છાપું બંધ થયું ત્યારે 90 કરોડ રૂપિયામાંથી 76 કરોડ રૂપિયા એમણે પગાર પેટે ચૂકવવાના હતા અને બાકીના પૈસા એમને ટેક્સ પેટે અને બિલ પેટે ચૂકવવાના હતા. આ પૈસા ન હોવાને કારણે જે તે સમયે congress પાર્ટી સત્તામાં હતી અને એમણે નેશનલ હેરાલ્ડ જે એક છાપું હતું એને 90 કરોડ રૂપિયાની લોન આપી. હવે એક રાજકીય પક્ષ, પહેલો તો પ્રશ્ન ત્યાંથી શરૂ થાય 2008થી, કે 2008માં કોઈ રાજકીય પક્ષે કોઈ પ્રાઇવેટ કંપનીને 90 કરોડ રૂપિયાની લોન આપી શા માટે? આવું કોઈ દિવસ શક્ય હોતું નથી. અત્યાર સુધીમાં કોઈ પણ રાજકીય પક્ષે આવા કોઈ પણ રૂપિયા કોઈ પણ પાર્ટીને વાપરવા માટે કે લોન પેટે આપ્યા નથી. આ લોન જે 90 કરોડ રૂપિયાની નેશનલ હેરાલ્ડને આપવામાં આવી એ કોઈ પણ કારણસર નેશનલ હેરાલ્ડ ચૂકવી શકે એ પરિસ્થિતિમાં નહીં હતી, અથવા એને ચૂકવવા નહીં દીધી, અથવા તો એવું પ્લાનિંગ કર્યું કે એ લોકો પૈસા ચૂકવે નહીં, અને એના માટે યંગ india કંપનીની શરૂઆત કરવામાં આવી. યંગ india કંપનીની અંદર 100% શેર કોંગ્રેસનો હતો, 38% સોનિયા ગાંધીના, 38% રાહુલ ગાંધીના અને બાકીના 24%ની અંદર મોતીલાલ વોરા અને ફર્નાન્ડીસ, ઓસ્કાર ફર્નાન્ડીસ, જેઓ કરીને ટોટલ 100% એ શેર યંગ ઇન્ડિયાના congress પાર્ટી પાસે હતા. 90 કરોડ રૂપિયાની લોન નહીં ભરપાઈ કરવાને કારણે એ બધા જ પૈસાના અગેન્સ્ટમાં યંગ india કંપનીના 9 કરોડ શેર હોલ્ડરો પાસે એ પૈસા, એની પ્રોપર્ટી એ બધું લઈ લેવામાં આવ્યું. આ જે 9 કરોડ 90 કરોડ રૂપિયાની અગેન્સ્ટમાં જે પ્રોપર્ટીઝ હતી જે નેશનલ હેરાલ્ડની પ્રોપર્ટીઝ એ દિલ્હી, મુંબઈ, લખનૌ, ભોપાલ અને પટનામાં 2000 કરોડ રૂપિયાની પ્રોપર્ટી એમની પાસે હતી. એટલે આપ સમજી શકો છો કે 90 કરોડ રૂપિયાની ઇન્વેસ્ટમેન્ટની સામે congress પાર્ટીએ 2000 કરોડ રૂપિયા લેવા માટે આ આખો ગપલો કર્યો હતો. કોઈ પણ પ્રાઇવેટ લિમિટેડ કંપનીને કોઈ રાજકીય પક્ષ લોન શા માટે આપે? લોન આપે તો લોનના પૈસાની વાત કરે, અથવા એમણે જો એમને દાન કરવું હતે, નેશનલ હેરાલ્ડને મોટી કરવી હતી, તો એમની સાથે જોડાતે અને આ પૈસા થકી એ જે છાપું હતું એને આગળ વધારતે. પણ એમને એ છાપામાં ઇન્ટરેસ્ટ નહીં હતો, એમને એની પ્રોપર્ટીમાં ઇન્ટરેસ્ટ હતો. અને આ ગોટાળાને આખા દેશમાં પડકારવામાં આવી રહ્યો છે કે આ જ વસ્તુ કોઈ કંપનીએ કરી હતી, કોઈ પ્રાઇવેટ લિમિટેડ કંપનીએ કરી હતી, તો સરકાર કે કોઈ પણ નાણાકીય આ ઉપાચતની અંદર એમને શા માટે અરેસ્ટ નહીં કરવામાં આવ્યા હોય? એ જ વસ્તુ અત્યારે ભારતીય જનતા પાર્ટીના હજારો, લાખો, અબજો કાર્યકર્તા પૂરા ભારત વર્ષની અંદર પૂછી રહ્યા છે કે આ એક્શન લેવામાં કેમ નથી આવતું? શા માટે rahulgandhi અને સોનિયા ગાંધીને બક્ષવામાં આવે છે? શા માટે એમની દલીલોને ધ્યાનમાં રાખીને કોર્ટ એમને સમય આપે છે? શા માટે આ કોર્ટના કેસને જલ્દી ચલાવવામાં નથી આવતો? જો એ કસૂરવાર નહીં હોય તો એમને છોડવામાં આવે, પણ જો એ કસૂરવાર હોય તો એમની પર એક્શન લેવામાં આવે. આ જ વાત અમે દેખાવ સાથે કરી રહ્યા છે, જેની આજે આ આમ જનતા નોંધ લઈ રહી છે.